એ ભવસાગર તૈરા. એમ સમુદ્ર તરવો હોય તો વાહનમાં બેહવું પડે, પ્લેનમાં બેહવું પડે. એમ ભવસાગર તરવું હોય, ભગવાનના પરમધામમાં જવું હોય ને તો સદગુરુ સંતને ચરણે જવું પડે, પ્રગટ ભગવાનનું ભજન કરવું પડે. વિશ્વાસ રાખીને ભજન કરે તો ભગવાન કે બધી કૃપા ને પાત્ર થાય અને ભગવાન આવીને ઊભા રહ્યો. પોતે મહારાજ બોલ્યા, જેને જેને તમે દીક્ષા મંત્ર આપશો એને ધામમાં તેડવા અમે આવશું. એ મહારાજે વચન આપ્યા છે. જેને જેને દીક્ષા મંત્ર આપશો, શરણાગતિ મંત્ર આપશો, એને ધામમાં તેડવા અમે આવશું. એમ ભગવાન વચનથી બંધાણા છે. ભક્તોને સુખ દેવા, ભગવાનને ભક્તોને દર્શન દેવા, ભક્તોને પોતાનું પરમ ધામ દેવા ભગવાન વચનથી બંધાણા છે. આપશે, આપશે ને આપશે. ગુના ભૂલ ચૂક માફ ભગવાન બધા માફ કરી દે. મારો શરણાગત થાય એના ગુના બધા ભગવાન માફ કરી દે. આ લાલજીની પૂજા, સેવા, ભક્તિ, આ લક્ષ્મણ સંહિતાની કથા જુઓ તો ખરા. અહીંયા ભગવાને પરમધામ ઊભું કરી દીધું. ફૂલવાડી ધામ કયો, કુકાવાવ ધામ કયો, જુનાગઢ ધામ કયો, જ્યાં ભગવાનના લીલા ચરિત્રો ગવાય છે, જય જયકાર થાય છે. અનેક જીવાત્માને અનેક પરચા અપાય છે, અનેક પરચા મહારાજ આપી રહ્યા છે. હો, એટલે હું કહેતો ને કેપી સ્વામી લખીને થાકી જવા છે, એટલા પરચા મહારાજ આપે. બોલો, આગળ એટલા પરચા આપ્યા છે, અત્યારે પણ ચાલુ જ છે. ભગવાનનું પ્રગટપણું આપણા મંડળમાં કાયમ માટે ચાલુ જ છે, ચાલુ રહેવાનું છે. પોતે બોલ્યા છે, અમે એવા પ્રતાપ વાપરશું આખી દુનિયા ઓળખશે કે આ પૃથ્વી ઉપર અનાદિ કૃષ્ણના ભગવાન આવ્યા હતા. હો, એવા પરચા પૂરશું ત્યારે સમજશે, એમને નહીં સમજે. અને હજી વધારે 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 ભગવાન પ્રતાપ વાપરવાના છે. એક દિવસ મૂર્તિમાંથી પ્રગટ થઈને આપણી ભેગા થાળ જમવા બેસશે મહારાજ. આ સમય આવશે. પોતે બોલ્યા છે, વચન આપ્યા છે, મૂર્તિમાંથી પ્રગટ થઈ તમારી ઘરે થાળ જમી અને પાછા મૂર્તિમાં હમાઈ જશે. ત્યારે આ દર્શન જેને થઈ છે ને એ કહે છે, આ ભગવાનને બીજે ક્યાં ગોતવા જવા? આ સિવાય આવી લીલા કોઈ કરી કોઈ અવતારમાં? આ જુઓ, આ કેવી લીલા મહારાજની. હો, અને ગારિયાધારમાં ચાલુ કરી દીધી. હો, ભાવનગર જિલ્લામાં ગારિયાધાર ગામ છે, નવા ભક્તો થયા. મહારાજ અમારી ઘરે જમવા કેદી પધારશો? દાદા ને દાદીને બે માણસ પોતે હતા. મૂર્તિમાંથી ચૂરમાના લાડુ બનાવ્યા હતા. મારે સાક્ષાત પ્રગટ છે, મૂર્તિમાંથી પ્રગટ થઈ સ્વરૂપ ધારણ કરી ભક્તો ભેગા જઈમાં અને ભક્તોને જમાડ્યા. પોતે ભક્તોએ ભગવાનને જમાડ્યા. પછી મહારાજ પાછા મૂર્તિમાં હમાઈ ગયા. એ ભક્તોનો ફોન આવ્યો, આખું ઘર રોતા હતો, કેવા મહારાજ? એ તો વાત છે, કેવા મહારાજ આપણા મહારાજ કેવા. હે, આપણો ભાવ સ્વીકારવા મૂર્તિમાંથી પ્રગટ થઈ સ્વરૂપ ધારણ કરી આપણી સેવા સ્વીકારે એવા રાજી મહારાજ છે ભક્તો ઉપર. પણ રાજીપો લેતા શીખવું, કોઈ ભક્તોનો અવગુણ ન લેવો. બધી મહારાજની લીલા હોય, આપણી દ્રષ્ટિ ન પહોંચતી હોય અહીંયા, પણ ભગવાનનો જય જયકાર કરવા માટે આપણે બધા એવા છે અને જય જયકાર કરવાનો છે. બધા એક સંપ રાખી ભેગા રહી અને બધા કાર્યો કરવાના છે. ઓમ અનાદિ કૃષ્ણ નારાયણ ભગવાન કી પ્રગટ ભગવાન શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ,
જય. જય.
ફુલવાડી પરમધામની જય, કુકાવાવ પરમધામની, જુનાગઢ પરમધામની, જીરાગઢ પરમધામ કી જય.
જય. ધામની જય. ધામની જય. ધામની જય.
વાલા ભક્તો, એકવાર પરમ પૂજ્ય સદગુરુ શ્રી શાંતિલાલ ભગતના અમૃત વચનોને આપણે જોરદાર તાળીઓથી વધાવજો. વાલા ભક્તો, હવે આપણે ભક્તોના સન્માન લેવાના છે, તો આપણા આમંત્રણને માન આપીને કુંકાવાવ ધામથી પરમ પૂજ્ય શ્રી વલ્લભ વ્યાસાચાર્યજી મહારાજ પધાર્યા છે. તો હું વિનંતી કરું, સ્ટેજ પર બિરાજમાન પરમ ભક્ત શ્રી હસમુખ ભગત ટાંક તથા જીરાગઢના આપણા કાંતિ ભગત પરમાર, તે બંને ભક્તો અહીં સ્ટેજ ઉપર આવશે અને પરમ પૂજ્ય શ્રી વલ્લભ વ્યાસાચાર્યજી મહારાજનું સન્માન કરશે. પધારો ભક્તો. અને આપણી કથાના મુખ્ય યજમાન દુષ્યંત ભગત સ્ટેજ ઉપર તમારું સ્થાન ગ્રહણ કરો. બોલો અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
બોલો નાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
વાલા ભક્તો, આપણા આચાર્ય મહારાજનું સન્માન થઈ રહ્યું, એકવાર જોરદાર તાળીઓ પાડો વાલા ભક્તો.
Anadi shree krushna narayan ભગવાનની જય.
Krishna Narayan ભગવાન.
બોલો Anadi shree krushna narayan ભગવાનની જય. એકવાર જોરદાર તાળીઓ પાડો વાલા ભક્તો, આપણા આચાર્ય મહારાજના ચરણોમાં વંદન કરીએ. હવે પછી વાલા ભક્તો પરમ પૂજ્ય સદગુરુ શ્રી શાંતિલાલ ભગત બગીચાનું સન્માન. વાલા ભક્તો, આપણા મંડળના ભક્તો પરમ પૂજ્ય આચાર્ય મહારાજને ભેટ અર્પણ કરી રહ્યા છે. હવે પરમ પૂજ્ય સદગુરુ શ્રી શાંતિલાલ ભગતનું સન્માન પરમ ભક્ત શ્રી હસમુખ ભગત તથા પરમ ભક્ત શ્રી મિતેશ ભગત, આ બે ભક્તો પરમ પૂજ્ય સદગુરુ શ્રી શાંતિલાલ ભગતનું સન્માન કરશે. પધારો ભક્તો.
હાલો.
બોલો Anadi Shri Krishna.
Anadi Shri Krishna Narayan ભગવાનની જય.
એકવાર જોરદાર તાળીઓ પાડો વાલા ભક્તો, સદગુરુ સંતોનું સન્માન થઈ રહ્યું છે. Anadi shree krushna narayan ભગવાનની જય. Anadi shree krushna narayan ભગવાનની જય. ફરી એકવાર જોરદાર તાળીઓ પાડી વાલા ભક્તો આપણે આ સન્માનને વધાવશું. હવે પછી વાલા ભક્તો રાજકોટ ધામથી પરમ પૂજ્ય સંત શ્રી રતિલાલ ભગત પધાર્યા છે. તેમનું સન્માન આપણા મંડળના પરમ ભક્ત શ્રી હસમુખ ભગત ટાંક તથા આપણા કાંતિલાલ ભગત પરમાર, આ બંને ભક્તો પરમ પૂજ્ય સંત શ્રી રતિલાલ ભગતનું સન્માન કરશે. સ્ટેજના મધ્યમાં ભગત પધારો.
Anadi Shri Krishna Narayan ભગવાન.
Anadi Shri Krishna Narayan ભગવાનની જય.
વાલા ભક્તો એકવાર જોરદાર તાળીઓ પાડો અને આ સન્માનને વધાવો.
Anadi shree krushna narayan ભગવાનની જય.
હવે વાલા ભક્તો, આપણે રાંદેર અનાદિ શ્રી કૃષ્ણનારાયણ મંદિરથી આપણા વિનુ ભગત ચૌહાણ પધાર્યા છે, તો તેમનું સન્માન અમારા હસમુખ ભગત ટાંક તથા અમારા દિનેશ ભગત કરશે. પધારો ભગત, પધારો, સ્ટેજના મધ્યમાં પધારો ભગત. Anadi Shri Krishna Narayan ભગવાન જય.
Anadi Shri Krishna Narayan ભગવાનની જય.
બાલકૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તો એકવાર જોરદાર તાળીઓ પાડો અને આ સન્માનને વધાવો. વાલા ભક્તો, આપણા પરમ પૂજ્ય શ્રી વલ્લભ વ્યાસાચાર્યજી મહારાજના ગાદીવાળા શ્રી અમારા ગીતાબા અહીં મહારાજની મૂર્તિ પાસે પધારે અને એમનું સન્માન અમારા પરમ પૂજ્ય શ્રી માતુશ્રી શ્રી પુષ્પાબેન કરશે હો. સ્વયંસેવક ભક્તો અહીં વ્યવસ્થા કરજો. પધારો ભક્તો, પધારો.
હાર ભક્તો અહીં હાર આપજો. પછી ફૂલવાડી ધામથી પધારેલા આપણા ધીરુ ભગત અહીં સ્ટેજ ઉપર પધારો અને પોતાનું સન્માન ગ્રહણ કરો.
Anadi shree Krishna Narayan ભગવાનની જય.
શ્રી Krishna Narayan ભગવાનની જય. વાલા ભક્તો એકવાર જોરદાર તાળીઓ પાડો અને આ સન્માનને વધાવો. ફૂલવાડી ધામથી પધારેલા ધીરુ ભગતનું સન્માન અમારા મિતેશ ભગત ત્રિવેદી તથા અમારા હસમુખ ભગત ટાંક કરશે. Anadi shree krushna narayan ભગવાનની જય.
ભગવાનની જય.
બાલકૃષ્ણ મહારાજની જય.
કૃષ્ણ મહારાજની જય.
વાલા ભક્તો, આપણી સભામાં પરમ પૂજ્ય શ્રી ખીમજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી ખીમજી મહારાજ પધાર્યા છે, તો એમને હું વિનંતી કરું કે ભગત સ્ટેજ ઉપર પધારો અને તમારું સન્માન સ્વીકાર કરો. એમનું સન્માન આપણા મંડળના હસમુખ ભગત ટાંક તથા દુષ્યંત ભગત સાપરિયા કરશે. હો, પધારો ભગત. બોલો Anadi shree Krishna Narayan ભગવાન,
Anadi shree krushna Narayan ભગવાનની જય.
બાલકૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તો એકવાર જોરદાર તાળીઓ પાડીને સન્માનને વધાવશો.
મેઘપર ગામથી પરમ ભક્ત શ્રી હેમરાજ ભગત જાદવજી ભગત ગોહિલ પધાર્યા છે, તો હું તેમને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પધારો અને એમનું સન્માન અમારા પ્રભુલાલ ભગત તથા દુષ્યંત ભગત સાપરિયા કરશે. પધારો ભગત. હેમરાજ ભગત જાદવજીભાઈ ગોહિલ તથા પરમ ભક્ત શ્રી કિશોર ભગત જાદવજી ભગત ગોહિલ પધાર્યા છે. તો આ બંને ભક્તો જ્યાં ક્યાં પણ હોય તો સ્ટેજ ઉપર પોતાનું સન્માન ગ્રહણ કરો. વાલા ભક્તો, હવે આપણી સભામાં પરમ પૂજ્ય શ્રી વલ્લભ વ્યાસાચાર્યજી મહારાજ પધાર્યા છે, તો હું એમના શ્રી ચરણોમાં વિનંતી કરું કે મહારાજ તમારી અમૃતવાણીનો અમને લાભ આપો. પરમ પૂજ્ય શ્રી દિનેશ મહારાજ.
બોલો Anadi shree krushna narayan ભગવાનની જય. પ્રગટ ભગવાન Anadi shree krushna narayan એવા આપણા ઈષ્ટદેવ મુક્તપતિ મુક્તાનિકાપતિ ભક્તપતિ બ્રહ્મપ્રિયાપતિ એવા પરાત્પર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અનાદિ કૃષ્ણાયણ શ્વેતાયન વ્યાસ મહાપ્રભુજી આજે જીરાગઢ ગામના આંગણે પહેલા 5-4 દિવસ સુધી કથા નવા જીરાગઢની અંદર થઈ અને આજે 5 દિવસની લક્ષ્મીનારાયણ સંહિતાના આ પંચદિનાત્મક કથા જૂના જીરાગઢમાં. ખરેખર ભક્તો, આ જીરાગઢના ભગવાનની કૃપા જ એવી છે જીરાગઢ ઉપર કે આજ 4-4 દિવસથી બધા ભક્તોએ ઉત્સવ ધૂમ કર્યો હોય ધામધૂમથી, અને પાછા બધા ભક્તો એક દિવસનો વિરામ લઈ અને પછી 5-5 દિવસની આ મહારાજની પંચદિનાત્મક કથા પરમ પૂજ્ય કાંતિલાલ ભગતની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે સર્વ ભક્તો ભેગા થયા. અને ભગવાનની કેવી કૃપા ભક્તો ઉપર એ આપણે આજે શોભાયાત્રામાં જોયું, પોથી યાત્રામાં, કે આવડી વિશાળ સંખ્યામાં ભક્તો ઠેઠ રાજેશ ભગતના ઘર નિવાસસ્થાનથી માંડી અને સભા સ્થળ સુધી 3-3.5 કિલોમીટર એટલા નાચતા ગાતા દેહનું ભાન ભૂલીને પણ ભગવાનને ભગવાનના ભક્તોને રાજી કરવા માટે એક તાનથી નાચ્યા. કોઈને થાક નહીં, કોઈને કાંઈ ઉપાધિ નહીં. નકર આ સૂર્યનારાયણ ભગવાન એટલા રાજી હતા, એ તપેલા જ હતા, એણે કાંઈ ઓછો આનંદ નથી લીધો, એ પૂરેપૂરા હોળે કળાએ ખીલેલા હતા. પણ છતાંય ભગવાનની કૃપા હતી, મોટા સંતોની કૃપા હતી, તો આ બહેનો ભાઈઓ ભગવો લહેરાવતા ઠેઠ કથા સ્થળ સુધી પહોંચ્યા. અને આજ 5 દિવસ સુધી આ કથાનો બધા ભક્તોને વક્તાશ્રી ખૂબ સરસ પોતાની શૈલી ભાષામાં, સરળ ભાષામાં આપવા કથા સંભળાવવાના. બને તેટલો લાભ બધા લેજો, તનથી મનથી ધનથી જે કાંઈ સેવાઓ થાય એ બધી કરજો અને ભગવાન અને ભગવાનના સંતો રાજી થાય એમ આપણું જીવન બનાવી. અને આજે હાથ બેહી ગયો, વાત તો લાંબી નહીં થાય, પણ ભગતે કીધું કે 5 મિનિટ બોલી દ્યો, એટલે એવો ડંકો મારી અને ભગવાનને ભગવાનના ભક્તો રાજી થાય અને એના ધામમાં જવાય એવું જીવનને એવી ભક્તિ કરી અને ભગવાનને સંતોને રાજી કરી લેવા. બોલો Anadi shree Krishna
ભગવાનની જય.
વાલા ભક્તો, એકવાર આપણા દિનેશ મહારાજના પ્રવચનને જોરદાર તાળીઓથી વધાવો. વાલા ભક્તો, મહારાજશ્રીનું ગળું સેજ ખરાબ હોવા છતાં પણ આપણી ભાવનાને માન આપીને તેઓ કૃપા કરીને આપણે અમૃત વચનનો લાભ આપ્યો. વાલા ભક્તો, આપણી સભામાં પરમ પૂજ્ય સદગુરુ શ્રી શાંતિલાલ ભગતના સુપુત્ર શ્રી બાલકૃષ્ણ ભગત બગીચા પધાર્યા છે, તો તેમનું સન્માન સ્ટેજ ઉપર પધારો ભગત. તેમનું સન્માન આપણા મંડળના પરમ ભક્ત શ્રી હસમુખ ભગત તથા દુષ્યંત ભગત સાપરિયા કરશે.
ભક્તો, આપણે એમ કહીએ છીએ અને એવું બોલાય છે કે કાંતિ ભગતની મૂર્તિની પ્રતિષ્ઠા. ભક્તો યાદ રાખજો, મૂર્તિની પ્રતિષ્ઠા ન હોય, મૂર્તિ પધરાવાની છે. પ્રતિષ્ઠા અને ન કહેવાય. પ્રતિષ્ઠા કરવા માટે તો કેટલા બધા હવન ને બધું કેટલું કરવું પડે, અને સંતોની પ્રતિષ્ઠા ન હોય એ તો હાજર જ છે, ખાલી મૂર્તિ પધરાવાની છે.
Anadi shree krushna narayan ભગવાનની જય.
Narayan ભગવાન.
મેઘપર ગામથી પધારેલા આપણા પરમ ભક્ત હેમરાજ ભગત જાદવજી ભગત ગોહિલ અહીં સ્ટેજ ઉપર આવશો અને તમારું સન્માન સ્વીકાર કરો. અને એમની સાથે કિશોર ભગત જાદવજી ભગત ગોહિલ તે પણ સ્ટેજ ઉપર પોતાનું સન્માન સ્વીકાર કરશો. તે બે ભક્તોનું સન્માન આપણા રાજકોટ મંદિરના પૂજારી પરમ ભક્ત શ્રી મિતેશ ભગત તથા ટ્રસ્ટી શ્રી રસિક ભગત ચોટલિયા આ બે ભક્તોનું સન્માન કરશે. પધારો ભગત.
ભક્તો, આજે કથાનું આયોજન છે ઈષ્ટ શ્રી હરિ શરણાગતિ મંડળે કરેલું છે, રાઠોડ પરિવારે નથી કર્યું. આ એક વાતનું ખાસ યાદ ધ્યાન રાખજો. હા, રાઠોડ પરિવારે આયોજન નથી કર્યું. આ તમામ આયોજન ઈષ્ટ શ્રી હરિ શરણાગતિ મંડળ તરફથી આયોજન કરવામાં આવ્યું છે.
Anadi shree krushna narayan ભગવાનની જય. વાલા ભક્તો એકવાર જોરદાર તાળીઓથી સન્માનને વધાવશો. આ બંને ભક્તો અમારા જય ભગતના મામા છે હો. એકવાર જોરદાર તાળીઓ પાડો.
Anadi shree krushna narayan ભગવાનની જય.
કૃષ્ણ નારાયણ ભગવાન. વાલા ભક્તો, બપોર પછીના સેશનમાં પ્રગટના સંતોની અમૃત વચનમાળામાં રાજકોટથી પધારેલા પરમ પૂજ્ય શ્રી રતિલાલ ભગત જાવિયા તે આપણે અમૃતવાણીનો લાભ આપશે. તો એકવાર જોરદાર તાળીઓ પાડીને વાલા ભક્તો એ અમૃતવાણીને પણ આપણે લાભ લેશું. અને સંગીતની ટીમને મારી પ્રાર્થના કે 2 મિનિટ મહારાજના નામ સ્મરણ સાથે આપણે અહીં સભાનું વિસર્જન કરીએ છીએ. બોલો Anadi shree krushna narayan ભગવાનની જય.
હાલો હાલો.
Anadi shree krushna narayan, Anadi shree krushna narayan,
હે Anadi shree krushna narayan, Anadi shree krushna narayan,
Anadi Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
Anadi Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
શ્વેતાયન વ્યાસ હરિ નારાયણ, Anadi Shri Krishna Narayan.
હે શ્વેતાયન
કમરા ગોપાલ બાલ નારાયણ, Anadi Shri Krishna Narayan.
હે કમરા ગોપાલ બાલ નારાયણ, Anadi Shri Krishna Narayan.
Anadi Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
હે Anadi Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
જુના જીરા ગઢે પ્રભુ, જુના જીરા ગઢે પ્રભુ નારાયણ, Anadi Shri Krishna
હે જુના જીરા ગઢે પ્રભુ નારાયણ.
Anadi Shri Krishna Narayan.
Anadi Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
Anadi Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
હે Anadi Shri Krishna Narayan, Anadi Shri Krishna Narayan.
અંતરયામી પરમેશ્વર, Anadi Shri Krishna Narayan.
અંતરયામી પરમેશ્વર, Anadi Shri Krishna Narayan. જય હો શ્વેતાયા.
અનાદિ.